નમસ્કાર, હું તિલક પટેલ સીએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધી આશાપુરી કો.ઓપરેટીવ સોસાયટી પીપળાવના ચેરમેન શ્રી દિલીપભાઈ ડાયાભાઈ પટેલ તથા તેમની કારોબારી દ્વારા ગૌરી વ્રત કરતી બાલિકાઓને પૂજાપો અને મહેંદીના કોનનું વિતરણ છેલ્લા પંદર વર્ષથી નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. આનો લાભ પીપળાવ તથા આજુબાજુના ગામોની શાળાઓની વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.